આ અમારી ઢીંગુલી એવી એટલે હજી આડું હે.
એમ.
આ ફૂટપટ્ટી સીધી કર, મને જ દે. દાદા દીકરા એવા હતા, બોલ હું કે નાના છોકરા જેવા થઈ ગયા.
એટલે લાય થોડું.
જો.
હા, તું ક્યાં દાબી ગયો? લે, લાવ થોડું. આના હાટો લેવો છું.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. તો કેમ છો બધા? મજામાં મજામાં જ અને મસ્ત મજાની સવાર પડી ગઈ છે. અને આપણા બ્લોગ જોતા હોય એ બધા શું કરતા હોય કોમેન્ટમાં જણાવજો, ઠેકડા જ મારતા હોય. તો જો મસ્ત મજાની સવાર પડી ગઈ ને વાગી ગયા છે સવારના આઠ ને તેત્રીસ થઈ ગઈ છે. ઉઠી ગયા હતા વહેલા ને અત્યારે જો સિરાવ તો મસ્ત મજાનો સિરાઈ લે. દરરોજ એમ ન કહેતા એક ને એક જ બોલે, કારણ કે આદત પડી ગઈ આ બધી બોલવાની એટલા માટે. કોમલ જો કાનમાં બુમરા ભરીને રૂ નથી ભરાવાનું કા હે કે ધતુરે નથી મીઠું.
મટી ગયું મને, મટી ગયું.
તો શું બનાવે છે જો અત્યારે આમ સવાર સવારમાં થેપલા બનાવે છે,
સોહમના ફેવરેટ.
સોહમના ફેવરેટ હોય તો છોકરા વાલું એ જ કરી દે ને, ઘરવાળાને વાલું થોડું કરી દે કઈ
ના, પેલા છોકરાનું હો. હવે તો હવે તમારો નંબર, તમારો વારો હતો તો તમને બધું બનાવી દીધું. સોહમનો વારો.
એવું સારું હાલો.
પછી એની ઘરવાળી આવી જાય ને તો એ બનાવતે, પછી પાછો તમારો વારો આવી જાય.
હા તો જો આવું છે બધું એટલે સૈલા કરે. તો હાલો મસ્ત મજાની સવાર પડી ગઈ ને આપણે સિરાવી લઈએ અને સિરાવી પછી કામ ધંધે પાછા ચોટી જાય. મોઢામાં પેન્સિલ નાખવાની. શું કરે મમ્મી?
આ એક ઘર બનાવ્યું તો પાછું જો વીખું આવું ઘર બનાવાય કે સરખું વ્યવસ્થિત બનાવાય.
એ એને પેલા લેસન કરાવજો, ઈ નથી એવું કરે.
લેસન થઈ ગયું થોડું.
હજી ત્રણ લેસન છે હો.
હા,
H W A.
એક ડબલ કરવાનું
ઈ કલર નું આવીને કરજો, લખવાનું પેલા પતાવો.
આ પેલા
તો સવારમાં દાદા દાદી દીકરો બે જો હે ને લેસન કર્યા રાખે.
અમે
પાછો કરવા અડવા તો દે નહીં હો.
હા,
પોઈન્ટ પોઈન્ટ થી પોઈન્ટ લેવાય હવે.
વ્યવસ્થિત કરાય આ એમ.
એટલે હજી આડું હે. આ ફૂટપટ્ટી સીધી કર લે.
સીધી કર. બસ કર લે.
પોઈન્ટ થી પોઈન્ટ લેવાનું હોય કે આવડે તો મારી જેમ ભગા આવડે. હજી પોઈન્ટ થી પોઈન્ટ નો લીધું, કઈ આવડતું જ નથી ડોફાને હારાને.
આ પોઈન્ટ પોઈન્ટ નથી આવ્યું હજી. વીક. હજી ગુજરાતીનું લેસન આવે ઈ ક્યારેક મોટા છે.
એક ને એક હે ને બીજું બબી વાર કરસ તું.
આલે હાલ આ પટતી પટલે હાલ આમ જો આમ.
હજી દોરી નહીં તો હાલ.
જો ભાઈ જમવાનું આવી ગયું, ઓલા સિરાવાનું આવી ગયું, હવાર હવારનું સિરાવાનું આવી ગયું. જો સાથે ચા છે અને થેપલા છે અને એકલો જ બેસો જો આજ કોઈ નથી. મમ્મીને લેસન કરાવે બે કા
લેસન કરાવ્યું બસ.
લેસન કરે પછી તો હાલો હું સિરાઈ લઉં. તો ભાઈ આપણું ખાવા પીવાનું રેવું થઈ ગયું છે અને હવારના પોરમાં સૌને લંગડાવી નાખ્યો. અત્યારે ચાલુ હતો લપ લગડાવતો હતો, ધબધબાટી બોલાતો હતો. તો ચાલો દુકાને ભાગશું કામ કરશે. કોમલ આવી ગયો, ગાડી ઘોડી ચડાવી તમે જોજો. ઓલો જો રખડે બારે જો જે જે પેલા સેટિંગ જ કરશે ગાડીની.
કે વસ્તુ લઈને આવ્યો. જો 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 જો, ઘણી વાર તો ઘોડી ચડાવે ને તોય એને એની બેન પણ જાજી જો રસ્તામાં લઈ જઈને બોલાવતી જાય. કા મમ્મી? અને કેવું જો ઉઠી ગઈ અમારે. કેવું એ મોબાઈલ મૂકી દે,
ઈ મોબાઈલ મૂકી દે.
મૂકી લઈ લ્યો તો.
મૂક.
જો આ આવી ગયા સ્કૂલેથી, આ ભાઈ આવી ગયો. જો આવ્યા ભેગું.
જો બાઈ જો. હવે તમારે કામ કરવાનું છે, દાળ વઘારવાની છે.
હું કઈ પંચરત્ન તો ડુંગળી સુધાર નાખજે, ટમેટા.
અત્યારે જ વઘાર
અત્યારે નથી ટાઈમ હો ભાઈ આપણે તો, તું વગર
તો સોહમને જમવું ન હોય.
ના. આ ભાઈ બેન આવ્યા ભેગા મસ્તી ચાલુ.
ડુંગળી સુધારું, બીજું શું કરું? ડુંગળી ઓછી રાખજો તમે.
મમ્મીને એક તો ડુંગળી ભાવે નહીં, મને ડુંગળી ભાવે એવું થાય બધાને. હા
ડુંગળી મને હતી ગઈ.
હાલો, દાળ વઘારવી હે. શું કર્યું?
હા, જો ભાઈ બેન જો બે
લેસન બાકી હે હજી. હું લેસન બાકી હાલ.
હવાને હારી ધરબડાટી બોલાવી દીધી.
એ તો બોલે તા તે માનતા જ નથી કેના જેવો હે ઈ જ ના સમજાય. તમાર જેવો હે.
હું એનો તારા જેવો ટાટો, હાવ ટાટો બળપ જેવો હે.
તારા જેવો ટાટો બડક જેવો. ભલે ઓમ ઠંડો મારા જેવો હે, પણ ગુસ્સો તમારા જેવો હે.
ગુસ્સો ભલે ને બળપ જેવો હાવ ઘડીક માલે ને. જો અત્યારે લેસન નું કીધું ને તોય બેઠો. હા શું મારી દીકરી હાલ આવતી રાલ.
તો હલે નહીં આ.
એ હેરાન કરમાં છોકરીને જવા દે.
મૂક, મૂકી દે. રોવરાવમાં છોકરીને, રોવરાવમાં માં દીકરી ન માર દીકરી રોવરાવે વળી.
જો હા દેખો ભામટો, દેખો દેખો એ
હે ભગવાન,
ના, માને નથી.
તો આ બે મમ્મીને એવું લોહી પીનારા હે ને બે.
મારો છોકરા ઢીંગાણો જો તો ડોકરી ભાંગી જાય મારી હોય.
રેવા દે, એકનો ખર્ચો ચાલુ હે, બીજોનો ક્યાં તું ચાલુ કરાવીશ?
યા કયો આ કેવું જોજો, કેવું શું કરે ખબર? ઠેલી લઈને બહાર હાલો આપણે બાબા જાવ, ઠેલી લેવડાવે, હાથમાં ઠેલી લેવડાવે.
કેવા આ કેવા
હાલો ઠેલી લઈને હાલો આપણે બાબા જાવ,
આ અમારી ઢીનકુલી એવી હે ને. જો ટાટા હું લેવા જવું તે જ જવું હે.
બાબા જાવ ક્યાં?
જો તે જ જવું હે. હે
થેલી લઈને આવતી.
તે જ જવું હે. કઈ બોલતે નહીં હવે. જા હે જો
બૂટ ક્યાં? બૂટ બૂટ ક્યાં ક્યાં?
ઉતરવા માંડી જો સીડી, પછી પકડી પકડીને ચાલા કેવી એને.
આઈ ગયા જો બૂટ
તારા બૂટ તો પહેલા
જો ધોયા છે નથી.
ને ઘડિયા પહેરાવી દીધી ને. જો તમે જા મમ્મીને બતાવી આવ તો, મમ્મીને બતાવી આવ, મમ્મીને બતાવી આવ જા. હા જા મમ્મીને જા બતાવવા. જા જાય જા મમ્મીને બતાવી આવ. હાલ મમ્મીને બતાવી આવ તો. હે મસ્ત મજાનો જો હું શેનું શાક બનાવ્યું મને ખબર નહીં પડે, પંચરત્ન દાળનું શાક બનાવી નાખ્યું છે કોમલે આજે.
પંચરત્ન ચા.
તો આપણે હે ને જો મસ્ત મજાનું છે બનાવેલું જમવાનું, તો પંચરત્ન દાળ છે, રોટલી છે અને શાક છે ને ઓલી જો માતાજી પડવાનું જ કામ કરે છે આખો દીમાં, નહીં નહીં પચાસ વાર પડતી છે નહીં મમ્મી?
જો જો ભાઈ ઈ જો. હા, દસ વાર પડે, પચાસ વાર હું કા
તો ચાલો મસ્ત મજાનું શીરાવાનું બનાવેલું છે, તો આપણે શીરાવી લઈ.
શીરા મૂક્યો જમવા
આ જમવાનું બપોરિયા બપોરિયા ભાઈ કરી અત્યારે બપોરિયા જમી લઈ.
ખરાબ.
તમે કેમ એટલું બધું ખાર ચડાવો?
હાલે ઠેલી.
હા માતાજી જો જો બાર વહી જાય, જો બાર વહી ગઈ જો.
એટલે આવું બધું
જો ભાઈ બેન માતાજી
વેફર લાય,
બે બાજે છે,
હા, આલ્યો છાસ વાળું બાઈક.
વેફર લાય.
હાલ
લાય મને હાલ
હાલ,
શેમાંથી ભાઈ જાય?
શાક ચોરાણી એમ જ બાઈ જાય.
જોડ લા મને લાવ.
તું એલા તું કેવા જેવો હે?
મમ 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 મમ
થેપલું કે એને નો દઉં કે, થેપલા હાટું થઈને બાજે છે.
કા
ઈ દાદાને ખવડાવવા જઈએ અને આ કેક હું ન દઉં એમ. એને એકને જ જોઈ, બીજા કોઈને દેવાનું નહીં. કેવો બાજે છે ઈ.
દે
હવે પૂરું
મોબાઈલ ગયો.
ગયો.
લાવ.
આજે એકનો તો રિપેરિંગ કરીને આવ્યો, બીજાને હાથ ફિટ કરીને આવ્યો.
આ બીજા
ક્યાં ગયો હાથ ફિટ વાળો?
કોણ જાણે.
કેટલા લીધા?
તો જો ભાઈ કોમલ બનાવે છે અત્યારે. શું બનાવસ?
ઊંધિયું ચાપડી.
ઊંધિયું ચાપડી રાજકોટ. તેલ એમને પડ્યું એમ ને?
હમણાં ઊંધિયું ચાપડી વાળું થઈ ગા.
હા, તો ચાપડી થઈ ગઈ છે મસ્ત મજાની તૈયાર.
ભાઈ આવ્યા હે ને, આજે કીધું ઊંધિયું ચાપડી બનાવી.
ફરી વાર લેને મરચા ખાવાય તમે જજો, તાજે તાજે ફ્રેશ ફ્રેશ એકદમ મજા મસ્ત મજા.
કાકડી, મરચા, ઊંધિયું ચાપડી.
આ ફોલેલું લસણ એ પડ્યું છે જો અહીંયા. અને જો હું તમને કહેતો હતો ને મોબાઈલને હાર્ટેક આવી ગયો, તો હાર્ટેક આવી ગયું તો રબર મારી જો એક રબર કાઢી નાખ્યો.
એ તો ફોતરા હે.
જો હાર્ટેક આવી ગયું હતું આને,
ગ્રીવા
મોબાઈલને હાર્ટેક આવ્યું ને તો ઓપરેશન કરાવવું પડ્યું. તો ચાલો જો મસ્ત મજાની ચાપડી ઊંધિયું બનાવ્યું છે. મરચા ઓછા હો, ખાઈ જઈશ એટલા?
શેની હારે ખાવું?
હે જવાબ નથી દેતો.
થેપલા ને મરચા, એને થેપલા મને કાકડી
અને સાથે જે ડુંગળી ડુંગળી નાખી દેજે
ભેગી નહીં, અલગ રાખ.
અલગ, ડુંગળી ટમેટા કરી નાખ, અલગ મિક્સ કરી નાખ આ બધું.
નહીં, મમ્મી નથી ખાતા ને ડુંગળી. સવારે જ નતું કીધું.
હા
તે ઈ પે તારે પરમ હા, એમાં કઈ કે હાથી દાબી ગયો.
જો જો દાદા અને છોકરા જેવા થઈ ગયા. જો જો ઈ ખાવા માંડ્યો લે, મને જ દે, મને જ દે, મારી દીકરી મને દે, મને જ દે. દાદા દીકરા જેવા હતા. બોલ હું કે નાના છોકરા જેવા થઈ ગયા.
એટલે લાય થોડો.
જો
હા, તું ક્યાં દાબી ગયો? લે લાવ થોડું.
આના હાટો લેવો છું.
મને દે ઈ છોકરા જેવા થઈ ગયા. કા કેવું
મંદિર મંદિર.
સો આ મસ્તી નહીં. જો ભાઈ આવી ગયો તાવો મસ્ત મજાનો અને આપણે ચૂરમું કરી નાખ્યું તાવાનું. અને આ છે પૌવાનો ચેવડો, બધું બધા બેસી ગયા છે, પપ્પા મમ્મી ભાઈ ને બધે. ચાલો જમી લઈએ. વાગી ગયા છે સાંજના સવા અગિયાર. વાતો વાતો કરતા ટાઈમ કેમ નીકળી ગયો ખબર ન પડી, કારણ કે પાછળ રામા મંડળ ટીવીમાં અમે લાઈવ જોતા હતા યુટ્યુબમાં. એટલે એવું હતું, મમ્મી કે હાલો લાઈવ જોઈએ આપણે, ત્યાં નથી જવું ટ્રાફિકમાં. તો એવું હતું બધું. તો I hope કે તમને મારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ, લાઈક કરતા જાઓ, કોમેન્ટ કરો અને મારા વિડીયોને શેર કરો. અને પાછા મળીશ એક નવા બ્લોગ સાથે. તો બાય બાય, જય શ્રી રામ. અને હા, જો યુટ્યુબમાં જોતા હોય સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરો. Bye bye, Jai Shri Ram, bye.